અમદાવાદમાં ટુરિસ્ટ વિઝા પર આવેલા સીરિયાના નાગરિકો અહેમદ ઓહિદ અને ઝકીરિયા હેથમ અલ ઝહેર અને યુસુફ ખાલિદ અલ ઝહેર સહિત ચાર શખ્સો ખોટી ઓળખ આપી જમાલપુર અને શાહ આલમ જેવા મુસ્લિમ વિસ્તારોની મસ્જિદોમાંથી પેલેસ્ટાઇનની આફતના નામે ફંડ ઉઘરાવતા હતા, જે ભારતીય ચલણમાં એકઠું કરી ડોલરમાં કન્વર્ટ કરી મોજશોખ માટે વાપરતા હતા. આરોપીઓએ ઉત્તર પ્રદેશ, કલકત્તા, દક્ષિણ ભારત અને અમદાવાદમાં ફરીને આવું કૃત્ય આચર્યું હતું. તો એક આરોપીની ધરપકડ બાદ બાકીના ચાર ફરાર થઈ ગયા હતા, પરંતુ આ ત્રણેય આરોપીઓ દિલ્હી એરપોર્ટ પરથી ઝડપાયા છે. તો જેમની પાસેથી 3000 અમેરિકન ડોલર અને ત્રણ ફોન મળી આવ્યા છે. તો લુકઆઉટ સર્ક્યુલર જાહેર કરીને તેમને પકડવામાં આવ્યા હતા. તો અન્ય બે શખ્સોની ઓળખ પણ કરવામાં આવી છે. અનેક એજન્સીઓ દ્વારા તપાસ પણ ચાલી રહી છે. તો સીરિયાના નાગરિકો અમદાવાદ આવ્યા હતા, સેવાના નામે મસ્જિદોમાંથી ફંડ ઉઘરાવતા હતા. તમામને પકડી લેવામાં આવ્યા છે. 3000 અમેરિકન ડોલર, ત્રણ ફોન મળી આવ્યા છે.